રાષ્ટ્રીય નમૂના સર્વેક્ષણમાં પંચોતેર વર્ષ થયા પૂર્ણ, દિલ્હીમાં માહિતી ઉપયોગકર્તા સંમેલન યોજાયું. રાષ્ટ્રીય નમૂના સર્વેક્ષણના પંચોતેર વર્ષ પૂર્ણ થવાના અવસરે કેન્દ્રીય આંકડા અને કાર્યક્રમ અમલીકરણ મંત્રાલયે નવી દિલ્હીમાં સામયિક શ્રમદળ સર્વેક્ષણ માહિતી ઉપયોગકર્તા સંમેલનનું આયોજન કર્યું. અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ આયોજિત આ સંમેલનનો મુખ્ય ઉદ્દેશ માહિતીના ઉત્પાદકો અને ઉપયોગકર્તાઓ વચ્ચે સંવાદ સ્થાપિત કરવાનો અને જાન્યુઆરી બે હજાર પચીસથી સર્વેક્ષણમાં કરવામાં આવેલ સુધારાઓ પર ચિંતન કરવાનો હતો. જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ કરાયેલા નવા અને પુનઃરચિત સર્વેક્ષણમાં ઘણા મહત્વપૂર્ણ ફેરફારો કરવામાં આવ્યા છે. હવે નમૂનાનું કદ લગભગ ત્રણ ગણું વધારી વાર્ષિક બે બે લાખ બોતેર હજાર ત્રણસો ચાર ઘર સુધી પહોંચાડવામાં આવ્યું છે, જે અગાઉ લગભગ એક લાખ બે હજાર ચારસો હતું. આ વિસ્તૃત નમૂનાને કારણે શ્રમ બજારના સૂચકાંકોનો વધુ વિશ્વસનીય અને સચોટ અંદાજો મળવાની અપેક્ષા છે. આ ઉપરાંત હવે મોટાભાગના ભૌગોલિક વિસ્તારો માટે જિલ્લાને મૂળભૂત સ્તરીકરણ એકમ બનાવવામાં આવ્યું છે, જેનાથી જિલ્લા સ્તરે પ્રતિનિધિત્વ સુધરશે અને વધુ દાણાદાર માહિતી ઉપલબ્ધ થશે. આ સંમેલનમાં શૈક્ષણિક જગતના સંશોધકો, અર્થશાસ્ત્રીઓ, નીતિ ઘડવૈયાઓ અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓના પ્રતિનિધિઓ સહિત લગભગ બસો જેટલા લોકોએ ભાગ લીધો. કેન્દ્રીય આંકડા મંત્રાલયના સચિવ ડોક્ટર સૌરભ ગર્ગની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં સર્વેક્ષણના સુધારાઓની ચર્ચા કરવામાં આવી, જેમાં અનૌપચારિક ક્ષેત્રના વધુ સારા આંકડા એકત્રિત કરવા અને ઉચ્ચ આવર્તનવાળા શ્રમ બજાર સૂચકાંકો મેળવવા પર ભાર મૂકવામાં આવ્યો. આ ફેરફારો નીતિ નિર્માણ માટે સમયસર અને વધુ સુસંગત માહિતી પ્રદાન કરવામાં મદદરૂપ થશે.
It is a very important data source for us, and this granularity that we are getting now, whether in terms of the monthly data or the district level data and the additional elements that have been added in this data, extremely, extremely valuable to us as a ministry, uh, both in terms of measuring the work that is happening on employment and also in terms of deriving what further policy changes uh, that uh, we need to look into.
And ensure that as we traverse the path towards the Viksit Bharat uh, two thousand forty-seven, we also ensure that we are measuring this uh, growth as we move towards that. And uh, with these words, once again, thank you all.